પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આજે જન્મદિવસ. ચારેકોરથી શુભેચ્છાઓનો થયો વરસાદ. બીજેપીએ બીજી ઓક્ટોબર સુધી શરૂ કર્યું સેવા પખવાડિયું. દેશભરમાં રક્તદાન શિબિર, સફાઈ અભિયાન, આરોગ્ય કેમ્પ અને વૃક્ષારોપણ સહિત અનેક કાર્યક્રમોનું આયોજન. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે શાલ ઓઢાડીને પ્રધાનમંત્રીને જન્મદિવસની પાઠવી શુભેચ્છા. સ્વસ્થ ચિરાયુષ્યની કરી મંગલકામના. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પીએમને જન્મદિવસની શુભેચ્છા પાઠવી દાદા ભગવાનનું પુસ્તક ભેટમાં કર્યું અર્પણ. તો મુખ્યમંત્રીએ અડાલજ ખાતેથી સેવા સેતુ કાર્યક્રમનો કરાવ્યો શુભારંભ. ગાંધીનગરમાં રિન્યુએબલ એનર્જી સમિટનો આજે બીજો દિવસ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમિટને સંબોધન કરતા જણાવ્યું, ઉત્તમ લોજિસ્ટિક સુવિધાઓ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે ગુજરાત એફડીઆઈમાં શીર્ષ રાજ્યો પૈકીનું એક. સમિટમાં ગુજરાતના સો ગીગાવોટના લક્ષ્ય પર થશે ચર્ચા.